યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. વિડીયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મોગલ ને રાધે રાધે. નવા વિડીયોની શરૂઆત કરી દીધી. સુરત દાદા નીકળી ગયા ઘણા બધા. ના છે આપણે જુનાગઢના ડુંગર. મેં તમને કાલ કીધું ધુમ્મસ હતો, આજ ચોખ્ખો થોડોક દેખાણો છે, તો એ જરી એવો ચોખ્ખો નથી થતો, કેમ કે એ ધુમ્મસ થોડું થોડું વર્તાય છે. ના આપણે જુનાગઢનો ડુંગર છે, અહીંથી માંડી અહીંયા સુધી ફેલાણેલો છે. તો હાલો વિડીયો બનાવીને એક લાઈક કરતા જાઓ.
તો છે ને આજ અમારે તુર વીણવાની છે, કેમ કે કાલે તો તલ્લી વાવી દીધી છે ને જો વાડીએ સરસ મજાની બંધાઈ ગયેલી છે, બંધાઈ ગયેલી છે ને મિત્રો, કેમ? ને આજે એમાં કરી દીધું છે પાણી ચાલુ, કેમ કે પાવર આવે એટલે મોટર વેતી કરી દેવાની છે. ને અત્યારમાં તો અમારે હું ઘાર ભરી તુર વીણવાની છે, તો ફટાફટ 700 ફૂટની હાર છે એ અમારે વીણવાની છે. તો આજ વીણાય રે કે ન વીણાય રે કે ખબર નથી, પણ બાકી વીણવાની છે ને પાયલ બેન ઉતારે છે, તમને બતાવું.
તોડવાની છે, સિંગુ સિંગુ લઈ લેવાની છે, ખાલી
સિંગુ સિંગુ લેવાની છે. તો મિત્રો બધી પાકી ગઈ, આમ જોવો તમે જોઈ શકતા દેશો, આમ જોવા. હા, પછી કેતા નહીં અમે દાળ ભાત હાટું રહી જ જાય એમ હો મિત્રો. એટલે ફટાફટી વહી આવજો. અત્યારે તો અમે હવે કઈ કઈ તુર વીણવા મળી, કેમ કે થોડોક ઘાર હોય ને એટલે શીંગું ન ફાટે એટલે વીણી લઈ. તો મારે પાયલ ને મારા મમ્મીને ત્રણે વીણવાની છે, તો સારું કંટ્રોલ બ્લોકમાં બના રહેજો.
હલો મિત્રો, આપણે લાગી ગયેલા છે યાર પાણી વાળવા. એવડે હાથે તુર ઉતારે ને હું પાણી વાળું. એમ જો કેમ હાલો આવે ને પાણી એ ઠેઠ અમે લાયલો આવે છે ને અહીંયા પડી ગયું છે ને કાળા બધાનો તડકો થઈ ગયેલો છે. ખેડૂતની દિશા તમે જો કેવી છે. આમને પાણી વાળીએ છે ને મિત્રો, ખેતી જલસી. ખેડૂતને બીજું શું હોય, જલસી જ હોય. એ તો ભલા માણસ ખેતી કરતા એને ખબર હોય કેવી મોજ હોય. અમને એમ થતું ખેડૂત જલસી છે. ના બાપા ના, કાળા તડકાને એવા આમ બહુ ખેતર હોય છે, ઊભું રહેવું પડે. હાલો મેડમની આવી ગયા છે ઘેરે, તુર ઉતારી ના જઈને મળીએ.
મિત્રો મારે આજ બનાવવાનું છે ટમેટાનું શાક, કેમ કે તુર ઉતારીને એવાના આજ તો બપોરે થોડીક લેટ થઈ ગઈ છે, કેમ કે રસોઈ કરવાની થોડીક વાર ઘણી લાગી ગઈ, કેમ કે એક ઉપર થઈ ગયું છે. કા ભાઈ બે એક ઉપર થઈ ગયું ને, કેમ કે તુર વીણતા હતા મિત્રો એટલે મજા આવી ગઈ, તો ઘડીક વાર વધારે વીણ લીધી એટલે હવે લેટ થઈ ગયું છે. તો આપણે હવે બનાવવાની છે રસોઈ. ને અહીંયા આવ્યા ને તો 12:30 કે
12:30 થોડીક વાર છે,
એક જ વાગવા આવી ગયો. 12:30 મિત્રો મેં જમી લઈ. અમારા રવિભાઈ હાથ કરતા કરતા જાય છે. તો હાલો હવે ફટાફટ આપણે રાંધી લેવું છે, કેમ કે પાણી વાળે છે તો પણ ભૂખ લાગી ગઈ એને તો કારુના અવાજ કરે છે કે રસોઈ બનાવો, ગાય કે ખાવું છે. તો આપણે
બપોરે રસોઈ દીદીને બનાવવાનો વારો આવ્યો.
કાલે બપોરે બનાવી હતી ભાઈ,
કાલે જ બનાવી હતી, પણ આજ છે ને જીજુ પાણી વાળે ને આજ ગરમ બનાવશે કે બપોરે.
હા, કેમ કે તડકો બહુ પડે તો ઠંડુ ખાણે ન મજા આવે. ઉનાળાની ઋતુ આવી ગઈ ને એટલે બપોરે ગરમ ગરમ મજા આવે છે. ને આમ દેખ થોડું આમ કામ ફૂલે ફૂલ છે, પણ આમ થોડુંક થોડુંક હળવું છે કા ભાઈ, એવું છે ને. તો હવે બપોર પછી કઈ તુરવીણમાં જવાનું નથી, તો હાલો ફટાફટ એ રસોઈ કરી નાખી, પછી આગળ આગળ પાછા મળી. ક્યાં વીડિયો બના રહેજો મિત્રો. તો 3 વાગી જશે ને એ આવી જશે પાણી વાળતા વાળતા ચા પીવાને. પાણી તો જો આયલું આવે છે ને અમારે પાયલબેન બનાવે છે ચા, તો બતાવી દઉં તમને ચા. કેમ પાયલબેન?
હલો બધા ચા પીવા 3 વાગ્યાની.
હા, 3 વાગ્યાની ચા બનાવે છે અમારે પાયલબેન. જો તમારે
જો
જોઈ લો ઊંચી કરે આમ જો, જાણે તો હોટલમાં ન બનાવતી હોય ચાય.
હોટલ નથી
તો અમારે કઈ તુર નહોતી ઉતારવાની ને મિત્રો, બપોર પછીની રજા રાખી દેવાની હતી, કેમ કે લગ્નમાં લઈ આવ્યા તે દુના એક જ ધારા કામ કરી છે.
એટલે નહીં નહીં.
એક દી કપડા ધોઈ, એક દી શેઢા લીધા ને એક દી વાડી બાંધીને આજ બપોર સુધી તુર ઉતારી છે. એટલે પાયલ એમ કહે છે કે બપોર પછીની રજા રાખી દેજો એમ કા
હા, થાકી બહુ જતા.
થાકી જાય એટલે, કેમ કે લગ્નમાં થોડાક દી રહ્યા પછી અદરા અદરી બસમાં ગયા ને આવ્યા એટલે થાકોડો થોડોક તો લાગે કે હાવ ન લાગે એમ નહીં. એટલે આજ બપોર પછી રાખી દીધી રજા ને નાઈ ધોઈને થઈ ગયેલા છે ફ્રેશ. કિશોરના પપ્પા આવી ગયા છે ચા પીવા, તો જો વા બધા ખાટલે બેઠા છે. જો ચા પીવા આવી જાય ને, જો એને ચા પીવી છે તો હાલો ફટાફટ.
ચા દેવાની જ નથી આજ કોઈને.
દેવાની જ નથી, કોઈને નથી દેવાની.
નથી દેવાની, બાણું દઈ દે વહી જાય.
આ એકલે જો એમ કે છે બાણું થઈ ગયો એટલે સા નો જાય, એટલે અંદર અંદર રહે ને તો બેન પીને બહાર નીકળે જાય ને આપણે પછી ભલે રહી જાય, એવી ગણતરી છે ને તારે.
હા, બાણું.
બાણું થઈ જાય એમ કે તો હારું ફટાફટ એમ હવે પી લઈ સા.
ચાલો.
અમારા પાયલ બેને રકેબીમાં સા દઈ દીધી છે ને અમે બેસી ગયા છીએ સા પીવાની. અહીંયા તો જો હહડક્યું બોલાવે આમ જો, કેતાય નથી કોઈને.
ચાલુ કરી દીધી આપણે તારે.
આમ જો આ વીડિયાના સેલિબ્રિટી હાવ ખોટા છે હો, આમ જો સાને ને
એમ કહેવાનું નહીં, મારે નાકું ભરાય છે. કેવા ખોટી કહેવાય?
ધવાઈ હતી ને આ અમારે આમ જોજી પડી તમે પી લીધી.
અમારે અહીં નાકે હેઠ વી આવે.
અહીંયા પાણી જો આવી ગયું મિત્રો, એટલે તમને એમ થાય કે ખોટું ખોટું કે, પણ જો પાણી આવેલું આવશે ને. અહીંયા અમારા પાયલ બેને જો બે રકેબી ભરી દીધી છે ને એક બે ખાલી છે, પણ તપેલીમાં સા જાજી નથી, એમ જો ખોટાડી છે હો, પીવા ન આવતા કોઈ,
હજી પીવી તો બે ખાલી છે હો, વહી આવજો પીવી તો. હા છે છે હવે
પીવા ન આવતા કોઈ. અને જો આગળ ઈ હતી બે રકેબીમાં હમણાં હળ બોલે તો હાલો મિત્રો હું સા પી લઉં, આ કૂતરી છે સા પી હું રહી જાય.
પાછી બનાવી નાખી તમ તારે આવો ને. ના હો, હું એક ન પીતી, બધા પીવે.
હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો 5 વાગી જશે ને અમારા દક્ષાબેને જો ફળિયું વાળવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. કેમ દકુબેન? કેમ કે કચરું ને એવું પીડ્યું હોય ને અમારા રવિભાઈ દોડ્યા કરે છે ને ઈ જાય છે અમારે નાકા ખોલવા. ને મિત્રો એટલી તુર અમે ઉતારી લીધી છે, પણ હજી અગાશી પર નાખવા ગયા, કેમ કે કાલ નાખવાની છે, અગાશી વાળવાની છે એવું છે ને. અને તમે કી બાજુ જાઓ?
હું જાઉં નાકા ખોલવા જાઉં ને કાલ ચડાવું નહીં દો પાણી.
હા રે ભાઈ, બાય બાય કે
એ ફાકી બનાવે હે.
ઈ જો માવાના કાગળિયા દક્ષાબેન કચરું વાળતા આવે છે ને માવાનો કાગળિયો લઈને દોડ્યાનો જ રહે છે. જો હું લીધો ફોયરો ફગાઈ ગયો, ફગાઈ ગયો. એકા બા વાળા છે, એકા બા વાળા. બાય બાય કહી ગયો બધાને. હાલો બાય બાય કહી દે તો ભાઈ. તો જો એટલી તુર ઉતારી લીધી છે મિત્રો અમે. જો દાણે મીડા ફાટવા, કેમ કે હા હુકાઈ જ ગયેલી હતી, પણ હવે કાલ વારો આવશે ને અગાશી પર હુકવવાનો આપણે. જો આજ તો કઈ હુકવી નથી કા દકુ ને હુકવી ને, જો એને વાળી નાખ્યું ખાય ખા સસ્તા કરી દીધી સોખી સમજેખી. જોઈ જવો તમે, મારે એને કાગળિયો એનો પીડો રહેવો જોવે કેમ. અને હવે લાગવાનું છે આપણે રસોઈ ઉપર, કેમ કે હજી આમ થોડીક વાર લાગશે, પણ એમ કે પછી મોડેલી રીતે લાગવું પડે, કેમ કે તુલસી જોવાની હોય એટલે ફટાફટ આપણે રસોઈ કરી લેવાની હોય, કેમ એવું છે ને. હા આજનો દીદ આવશે પાછી કા, આજનો દીદ આવશે. તો હાલો ફટાફટ આપણે હવે ધીમા ધીમા કાંઈક શાક સબ્જી લેવા જવાનું છે, પછી સુધારશું ને શાક બનાવશું, રોટલા બનાવશું, રોટલી બનાવશું. ને એને અમારે ખોલવાના છે નાકા. અને અમારે ગિરનાર જો ઓરો ઓરો આવતો જાય છે, આવતો જાય ને ઝૂમ.
ઝૂમ કર ઝૂમ. આવ્યા.
ક્યાં આવ્યો?
ના આવ્યો.
અહીંયા છે, અહીંયા આવ્યો ને એમ હોય.
જો કેલો મસ્ત નો લાગે ને. ઓલી નાની નાની ટોય છે ને, નાગરુ દાતાર છે કા? નાગરુ દાતાર છે મિત્રો. તો આવી જજો બધા ગિરનારની જાત્રા કરવા, શિવરાતમાં આવજો, મજા આવશે તમને. જો અમારે તો હવે શિવરાત ઓરી આવવા મળે ને એટલે ડુંગરે પણ ઓરો આવતો જાય છે કા?
અમે આગળ હતા.
અમે આગળ જતા જાય છે. તો હાલો હવે ફટાફટ મિત્રો આપણે છે ને રસોઈ ઉપર લાગવાનું છે. જ્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો ને વિડીયો અમારો હેડ સુધી જોજો, એટલે તમને બહુ જ મજા આવશે. કેમ કે અમારા રવિભાઈ કવડાવ્યા પહેલા અમારે રસોઈ લઈ લેવી પડે. તો હાલ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
ફેમિલી આપણે વી આવ્યા છે બગીચાની અંદર આટો મારવા, કેમ કે પાવર વી ગયો, મોટર થઈ ગઈ બંધ, એટલે પાણી બંધ થઈ ગયું. મને એમ થયું કાલ બગીચામાં આટો મારી આવું, કારણ કે આંબામાં કાલ દવા છાંટી હતી આંબાના મોરને, હું કાંઈ રિઝલ્ટ આવ્યું કે નહીં એટલે જોવા આવ્યો હતો, પણ રિઝલ્ટ તો આવ્યું મિત્રો, ખરતું નથી એટલે નહીં, રિઝલ્ટ આવ્યું. હાલો વિડીયોમાં બન્યા રહો, આગળ આગળ બતાવું. ફાટ ના રાખ મિત્રો. આપણું વી એટલે છે ના આપણું ગોડાઉન છે હમું. આમાં આતુરની આયર હવારમાં ઉતારતા અડધે સુધી હમે સુધી ઉતારેલ છે, નાલે આ બધી બાકી છે, અડધી બાકી છે, અડધી ઉતારી છે, એટલે અડધી હવે કાલે ઉતારશે, કારણ કે સુરત નારાયણ તો હાથમાં આવી ગયા છે ને આપણે એટલા પડા માટો મારો આવી. હાલો વિડીયો બનારો, લાઈક કરતા રહેજો.
સારું મિત્રો, તો જો આપણે રસોઈને એવું બનાવી નાખ્યું છે અને વાળું પાણી કરવાની તૈયારી છે. કેમ કે તુલસી જતા હતા તો તુલસીની આપણે સિરિયલ હતી પણ પૂરી થઈ ગઈ છે. તો હવે તો અમે આગળ હું વાળું પાણી કરવાની તૈયારી કરવાની છે અને વિડીયો પણ મોટો થઈ ગયો છે. તો વિડીયોને કરી છે અહીંયા અમે એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર ને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.